નમસ્કાર મિત્રો, UDISE પ્લસના એક અગત્યના વિડીયો અને નવીનતમ અપડેટમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, UDISE પ્લસમાં હાલ વિવિધ મોડ્યુલો પર કામ ચાલી રહ્યું છે. આપણે વિદ્યાર્થીની પ્રોફાઇલ અપડેટ કરી રહ્યા છીએ, જીપી, ઈપી, એફપી અપડેટ કરી રહ્યા છીએ, વિદ્યાર્થીઓને ઇમ્પોર્ટ કરી રહ્યા છીએ. આ સાથે એક નવી જ કામગીરી, નવી અપડેટ છે, એના વિશેની માહિતી આપણે મેળવવાની થાય છે. મિત્રો, તારીખ બે નવ બે હજાર પચીસના રોજ એક સર્ક્યુલર દ્વારા જણાવવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓના આધાર ફરજિયાત બાયોમેટ્રિક અપડેટ છે, એમબીયુ, એ એમબીયુ કરવાનું થાય છે. તો ગુજરાત રાજ્યમાં આશરે ચોપન હજાર શાળાઓ આવેલી છે. એમાંથી લગભગ ઓગણસિત્તેર લાખ જેટલા વિદ્યાર્થીઓનું આધાર ફરજિયાત બાયોમેટ્રિક અપડેટ એમબીયુ કરવાનું બાકી છે. તો એની જે કામગીરી છે એ કામગીરી આપણે કેવી રીતે કરવાની છે, UDISE પ્લસના અંદર આપણે એ કેવી રીતે કરીશું, એના વિશેનો અગત્યનો વિડીયો આજે આપણે જોઈશું. મિત્રો, UDISE પ્લસમાં સ્ટુડન્ટ મોડ્યુલ છે, એ સ્ટુડન્ટ મોડ્યુલમાં આપણે લોગિન કરી લેવાનું રહેશે. મિત્રો, લોગિન કરીશું એટલે આ પ્રકારની સ્ક્રીન આપણને અહીંયા જોવા મળે છે. તો આમાં આપણે આધાર એમબીયુ મોડ્યુલ છે, એ આધાર એમબીયુ મોડ્યુલનો ઉપયોગ કરી અને આપણે અપડેટ કેવી રીતે કરવું એના વિશેની આપણે માહિતી મેળવવાની છે. મિત્રો, એમબીયુ એટલે મેન્ડેટરી બાયોમેટ્રિક અપડેટ, એટલે કે ફરજિયાત બાયોમેટ્રિક અપડેટ. બાળકો જ્યારે નાના હોય છે ત્યારે એના માતા પિતા સાથે જઈ અને વિદ્યાર્થીનું આધાર કાર્ડ છે એ બનાવતા હોય છે અને એ વખતે વિદ્યાર્થીની બાયોમેટ્રિક અપડેટ છે એ અપડેટ કરવાની કંઈક અંશે બાકી રહી જતી હોય છે, એટલે આવા વિદ્યાર્થીનું બાયોમેટ્રિક અપડેટ થઈ શકતું એ વખતે નથી હોતું. ત્યારબાદ બાળકનું આધાર અપડેશન છે એ કરાવવું ફરજિયાત બને છે. તો જે બાળકોએ આધાર વેલિડેટ કરાવ્યો છે અથવા આપણે અહીંયા કરી રહ્યા છીએ એ આપણને અહીંયા એમબીયુના સ્ટેટસમાં આપણને જોવા મળશે અને ત્યાં જો ના બતાવતું હોય તો આપણે તેને રીવેલિડેટ ટેબ ઉપર ક્લિક કરી અને આપણે એને વેલિડેટ કરવાનો રહેશે. તો મિત્રો, અહીંયા આપણને જે મેનુ દેખાય છે ડાબી બાજુએ, એ મેનુમાં અહીંયા આધાર એમબીયુ મોડ્યુલ એ આપણને અહીંયા જોવા મળે છે. આ આધાર એમબીયુ મોડ્યુલ છે એ એના પર આપણે ક્લિક કરવાનો રહેશે. મિત્રો, આધાર એમબીયુ મોડ્યુલ પર ક્લિક કરીશું એટલે અહીંયાથી આપણે ક્લાસ પસંદ કરી શકીશું અને અહીંયાથી આપણે વર્ગ પસંદ કરી શકીશું. હું અહીંયા એક ક્લાસ પસંદ કરું છું અને અહીંયા વર્ગ પસંદ કરું છું અને ત્યારબાદ ગો ઉપર ક્લિક કરું છું. મિત્રો, ગો ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા આપણને MBU સ્ટેટસ છે એ આપણને જોવા મળે છે કે MBU not required, એટલે આ વિદ્યાર્થીનું બાયોમેટ્રિક અપડેશન છે એ અપડેશન કમ્પ્લીટ થઈ ચૂકેલું છે, એટલે એને આપણે અપડેટ કરવાની જરૂર રહેતી નથી. એની નીચે રીવેલિડેટ ફોર MBU, જો કોઈ વિદ્યાર્થીમાં અહીંયા સ્ટેટસ ના આવતું હોય તો આપણે એને રીવેલિડેટ આપણે કરવાની જરૂર પડે છે. તો મિત્રો, આપણે આ વિદ્યાર્થીનું જે બાયોમેટ્રિક અપડેશન છે એ હું અહીંયા રીવેલિડેટ ઉપર ક્લિક કરું છું તો અહીંયા આપણને કન્ફર્મનો મેસેજ આપણે સ્ક્રીન ઉપર જોવા મળે છે અને કન્ફર્મ કરીશું એટલે ત્યારબાદ અહીંયા I agree ઉપર ક્લિક કરવાનું રહેશે. અને તમે જોશો તો અહીંયા ડેટ એન્ડ ટાઈમ સાથે આપણને અહીંયા જોવા મળે છે કે ભાઈ આ તારીખે આટલા વાગે આપણે એને રીવેલિડેટ કર્યું છે. પણ જે વિદ્યાર્થીનું આધાર અપડેશન થયું નથી અને આપણે ચેક કરવાનું છે તો એ કેવી રીતે કરીશું? તો એક વિદ્યાર્થી આપણે અહીંયા લઈએ છીએ. આ વિદ્યાર્થીમાં તમે જોઈ શકો છો સ્ટેટસ છે એ verification failed from U I D A I. તો આ વિદ્યાર્થીનો Aadhaar, name, gender, date of birth A મિસમેચની error આપણને જોવા મળે છે અને નીચે આ ઓપ્શન આપેલું છે વેલિડેટ અગેઇન. તો આ વેલિડેટ અગેઇન છે એના પર આપણે ક્લિક કરવાનું રહે છે. તો હું અહીંયા વેલિડેટ અગેઇન એના પર ક્લિક કરું છું તો સ્ક્રીન ઉપર આપણને મેસેજ આવે છે, એમાં આપણે કન્ફર્મ કરવાનું રહેશે અને અહીંયા I agree ઉપર ક્લિક કરવાનો રહેશે. મિત્રો, આ આટલું કરીશું એટલે સ્ક્રીન ઉપર આપણને એક એરર જોવા મળશે, વેરિફિકેશન ફેલ્ડ ફ્રોમ UIDAI. આનો અર્થ એ થાય છે કે વિદ્યાર્થીનું જે આધાર કાર્ડનું જે વેરિફિકેશન છે, બાયોમેટ્રિક છે, એ અપડેશન કંઈક અંશે બાકી છે. It may be confirmed that the details of the students being entered match those mentioned in the Aadhaar. Otherwise, it may be advised to update either Aadhaar or the school record. એટલે કાં તો આધાર કાર્ડની વિગતો છે એમાં ફેરફાર કરાવવો પડે અથવા સ્કૂલની જે વિગતો છે એમાં ફેરફાર કરાવવો પડે, તો જ આ બંને મેચ થશે અને આધાર બાયોમેટ્રિક વેરિફિકેશન છે એ અહીંયા કમ્પ્લીટ થશે. તો મિત્રો, આ જે વેરિફિકેશનનો આવો મેસેજ છે એ બાળકના જે વાલી છે એ વાલીના ટેક્સ્ટ મેસેજ સ્વરૂપે પણ એના વાલીના ફોનમાં આપણને જોવા મળશે. તો આ રીતે આપણા તમામ બાળકોનું MBU સ્ટેટસ છે, મેન્ડેટરી બાયોમેટ્રિક અપડેટ, એ આપણે તમામ બાળકોનું પૂર્ણ કરવાનું છે. મિત્રો, એ આધાર કેપ્ચર સ્ટેટસ છે એ આપણે અહીંયા અહીંયા જોઈ શકીએ છીએ. આપણા વર્ગના જેટલા બાળકો છે એમાંથી ટોટલ સ્ટુડન્ટ્સ, આધારની વિગતો કેટલા બાળકોની પ્રોવાઈડ કરેલી છે એ વિગતો અને Aadhaar verification status of students, એમાં યસ, નો અને પેન્ડિંગ કેટલા છે એ અહીંયા આપણને તમામ વિગતો છે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો મિત્રો, આ રીતે MBU સ્ટેટસ છે એ આપણે દરેક બાળકનો અહીંયા વેરીફાઈ કરવાનું થાય છે. તો આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો અને વિડીયોને લાઇક કરશો. Thank you.